વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખના અધ્યક્ષ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એજન્ડામાં સત્યાવીસ મુદ્દા પૈકી મુખ્ય મુદ્દામાં ધારાસભ્યોના પ્રસ્તાવ અને એજન્ડામાં સમાવેશ કરી ડભોઈ શહેર તાલુકાને દર્ભાવતી બનાવવા અંગે વિષય રજૂ કરાયો હતો જ્યારે કે નગરપાલિકાની ભાડાની મિલકતોમાં ભાડા વાટો માટે સરકારના ધારાધોરણ મુજબ ભાડો વધારો કરવા વિષયમાં ચર્ચા લેવામાં આવી હતી તેમજ મૌડી ભાગોળ બહાર આશરે પંદર હજારની વસ્તી ધરાવતા વિસ્તારમાં સ્કૂલ ના હોવાના કારણે નગરપાલિકાની પંદર સ્ક્વેર ફૂટ જનતાનગર સામે આવેલી જગ્યામાં સ્કૂલ બનાવવા સમગ્ર સભામાં વિરોધ પક્ષના નેતા સુભાષભાઈ ભૂજવાણી એપલ એજન્ડાના વિષયો સહકાર આપ્યો હતો આજરોજ નગરપાલિકામાં સમગ્ર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સત્યાવીસ જેવા મુદ્દા હતા ત્રણ મુદ્દા વધારાના હતા વધુ પડતા તો ભાવ વધારા માટેનો મુદ્દો મૂક્યો હતો જો ડભોઈને દર્ભાવથી બનાવવો હોય તો એના માટે થોડું ખર્ચને બી વધુ થાય એવું હોય ભાવ વધારો મૂક્યો છે જે વર્ષોથી જૂના ભાડા ચાલતા હતા એનો ભાવ વધારા માટે રજૂઆત કરી છે જેમાં કમિટી બનાવી છે સાથે સાથે ધારાસભ્યની નેમ છે કે ડભોઈને દર્ભાવથી બનાવવાનો તો એ પ્રસ્તાવ મૂકીને પારિત કર્યો છે જે તાલુકા પંચાયતમાં પારિત કરીને ઉપર લેવલમાં આપવામાં આવશે બીજું કે નગરપાલિકાનો વહીવટ વર્ષોથી ચાલે છે હું નવો આવ્યો છું પણ મને એવું માનવું પડ્યું છે કે નગરપાલિકાને કોઈને કોઈ રીતે નુકસાન આપનાથી થયું છે જેના કારણે આ બધો ભાવધારો લેવામાં આવે છે કોઈ સમાજને ધ્યાનમાં રાખીને નહીં પણ દરેકને અનુકૂળ રહે એ પ્રમાણે ભાવધારો કહું નક્કી કર્યું છે ને એમાં કમિટી બનાવી છે બીજા વિષયો એવા છે કે લાળા ટોકરીની વાવ જે સૌથી પૌરાણિક મંદિર છે રણછોડજીનું જ્યાં કેનાલ પર રસ્તો નાનો છે એ નિગમને સુપ્રત કરીને નિગમના ધારાધોરણ નોમ્સ પ્રમાણે એને કામગીરી કરવાની એનો ઠરાવ મૂકેલો છે વધારાના વિષયમાં એક દહેરાન સ્કૂલની બાજુમાં સ્કૂલ છે ગુજરાતી માધ્યમિક શાળા જે વર્ષો પહેલાં વોર્ડ નંબર એકમાં રેલવે ટ્રેકની બાજુમાં હતી જેને કારણે હવે કોઈ સ્કૂલથી ત્યાંથી કોઈ સ્કૂલે ભણવા નથી આવતા છોકરાઓ જે ભણતર સુધરે દર્ભાવતી નગરનું એન્ટ્રન્સથી ડભોઈ નગરપાલિકાની જગ્યા પંદર હજાર ફૂટ જેવી જગ્યા જનતાનગર જતા રસ્તા પર મેઇન રોડ પર આવી છે તે જગ્યા નગરપાલિકાની સ્કૂલ માટે ફાળવવાની નક્કી કરવામાં આવ્યું છે આજ રોજ ડભોઈ નગરપાલિકાનું બજેટ તેમજ વિવિધ વિષયોની ચર્ચા વિચારણા કરવી હતી જેમાં મુખ્યત્વે વિષય હતો કે ડભોઈ નગરને ગર્ભવતી નગર તરીકે વિકસાવવાનું નામ બદલવાનું તેમજ તાલુકામાંથી બી એવો ઠરાવ કરી અને સરકારમાં દરખાસ્ત કરવાનું છે અને બજેટમાં વિવિધ વિષયોની ચર્ચા વિચારણા કરશે થોડો વધારો સુધારો હતો તે ચેરમેનને ચીફ ઓફિસરે કીધું સૂચવીને આગળ વધાવશે અને મુખ્યત્વે વિષય હતો કે મોડી ભાગ પેલી બાજુ જે સ્કૂલ નથી અને પંદરથી વીસ હજાર વસ્તી ધરાવે છે ત્યાંના લોકો તો તેઓને પેલી બાજુ સ્કૂલ ચા ખોલવાથી ત્યાંના લોકોને રહીશોનો લાભ મળશે વિકાસ ચતુર્વેદી સાથે ટ્વેન્ટી ફોર ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ